ખેડા વડતાલમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો. ઉત્તરાયણને હવે 2 મહિના બાકી છે ત્યારે જ ખેડા જિલ્લાના યાત્રાધામ વડતાલમાંથી ચાઇનીઝ દોરીનો વિશાળ જથ્થો ઝડપાતા ચકચાર મચી છે. ખેડા જિલ્લા એલસીબીની ટીમે દરબાર ચોક, કોઠીવાડા ફળિયા વિસ્તારમાં દરોડો પાડી કમલેશ ઉર્ફે કમો રમેશભાઈ પરમારને ઝડપી પાડ્યો છે. તેના કબજામાંથી 27 બોક્સ ભરેલા કુલ 1296 ફિરકી મળી આવ્યા છે. પકડાયેલ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો કુલ જથ્થો રૂપિયા 3,88,800ની કિંમતનો હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જણાવાયું છે. એલસીબીએ કમલેશ પરમારને અટકમાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નડિયાદ સંતરામ રોડ પર આવેલ વિરગો કોમ્પ્લેક્સમાં અકસ્માતે સવારે આગ લાગેલ, જેનો call Nadiad fire brigade control રૂમને મળતા તુરંત અમે અમારી ફાયર બ્રિગેડની ટીમ લઈને આવી ગયેલ અને એમાં બે વોટર બાઉઝર અને એક મિની ફાયર ટેન્ડર અમે લઈને આવી ગયેલ અને આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ છે.
આગ કેવી રીતે લાગી હતી, ક્યાં લાગી?
અકસ્માતે લાગી હોય એવું લાગે છે. અત્યારે તો એ તપાસનો વિષય.
શેમાં લાગી જાય?
એક દુકાન છે ફ્રીજની ને એની વોશિંગ મશીન, ફ્રીજ, રેફ્રિજરેટર એની દુકાન હતી, એમાં આગ લાગેલ છે.
ખાસ કરીને જે સ્મોક અને જવાની જગ્યા, જે વેન્ટિલેશનની જગ્યા નહોતી, એ મામલા?
વેન્ટિલેશન તો ચારે બાજુ ખુલ્લું છે, ઉપર એમણે બંધ કરેલ છે, જે તપાસનો વિષય.
દીક્ષિતભાઈ, આ કોમ્પ્લેક્સની અંદર ફાયર સેફ્ટીનો અભાવ નથી એ વાત 100% છે. નડિયાદ કોર્પોરેશન ખૂબ જ સારી રીતે કામ કર્યું છે કે આપણને આ સુવિધાઓ જોવા મળી છે. શું કહેશો?
અહીંયા ફાયર સેફ્ટીની તમામ સુવિધા છે, કમ્પ્લીટ છે. એણે ફાયર એનઓસી પણ લીધેલ છે, એટલે એ બાબતનો કોઈ ઇસ્યુ નથી.
અમુક ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ એક્સપાયરી હાલતમાં.
એ જ તપાસનો વિષય. હાલ અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છીએ.